ભચાઉમાં યુરિયા ખાતરના ગેરકાયદે જથ્થા સાથે બે શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. જિલ્લામાં મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા અને ગુનેગારોને પકડી પાડવા માટે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી રહી હતી, ત્યારે પૂર્વ કચ્છ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભચાઉ વિસ્તારમાંથી ગેરકાયદે યુરિયા ખાતરના જથ્થા સાથે બે આરોપીઓની અટક કરી હતી. ખેતી માટે વપરાતા સબસિડીવાળા ખાતરનો ઔદ્યોગિક હેતુ માટે થતો દુરુપયોગ બહાર આવ્યો છે. એલસીબી પીઆઈ એન એન ચુડાસમાના માર્ગદર્શનમાં પોલીસ ટીમ ભચાઉ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન ખાનગી બાતમી મળી હતી કે એક સફેદ કલરના મહેન્દ્રા પિકઅપ ડાલામાં યુરિયા ખાતર ભરીને ભચાઉ ખારોઈ હાઈવે પર આવેલી તીર્થ ઇન્ડસ્ટ્રીયલ કંપનીમાં ખાલી કરવામાં આવી રહ્યું છે. બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. તપાસ દરમિયાન બે શખ્સો મળી આવ્યા હતા. માલ ભરી આવનાર ડ્રાઈવર કકરવાના મોમાયાભાઈ ઉંદરિયા અને કંપનીના પ્લાન્ટ ઓપરેટર તરીકે ફરજ બજાવતા મોહમ્મદ તસ્લીમ તૈયબ અલી અંસારી હાજર મળી આવ્યા હતા. પોલીસ દ્વારા ખાતરના જથ્થા અંગે આધાર પુરાવા માંગવામાં આવ્યા હતા, ત્યારે તેમની પાસે કોઈ પણ સંતોષકારક દસ્તાવેજ મળ્યા ન હતા. જથ્થો ચોરી કે છળકપટથી મેળવ્યો હોવાની શંકા દ્રઢ થતા પોલીસે સિત્તેર બોરી યુરિયા ખાતર જપ્ત કર્યો હતો, જેની કિંમત રૂપિયા એક લાખ ચોત્રીસ હજાર થાય છે, તે કબજે કરી હતી. આ ઉપરાંત બે લાખની કિંમતનું પિકઅપ ડાલો મળીને ત્રણ લાખ ઓગણચાલીસ હજારનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપીઓ સિવાય અન્ય ત્રણ શખ્સો સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં ખાતર મોકલનાર ચોબારીના ભરત આહિર, કંપનીના મેનેજર સિદ્દીક ખત્રી અને કંપનીના માલિક ભાવેશ મહેતાનો સમાવેશ થાય છે. હાલ પોલીસ ત્રણેય ફરાર આરોપીઓને પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જપ્ત કરાયેલા ખાતરના નમૂના લઈ ખેતીવાડી અધિકારીને મોકલી આપવામાં આવ્યા છે. તેમનો અભિપ્રાય મળ્યા બાદ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કામગીરીમાં એલસીબીના PI N N Chudasama, PSI DG Patel અને સમગ્ર સ્ટાફ જોડાયો હતો.